નવસારીની અંબિકા નદીમાં પૂરની સ્થિતિ. ઉપરવાસમાં ભારે વરસાદથી અંબિકા નદીમાં પૂરની સ્થિતિ. અંબિકા નદીએ ભયજનક સપાટી વટાવતા પ્રશાસન એલર્ટ. નદીએ ભયજનક સપાટી વટાવતા એસડીઆરએફને સ્ટેન્ડ બાય રખાઈ. નવસારી જિલ્લામાં કંટ્રોલ રૂમને કાર્યરત કરાયો. કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા સૂચના. નવસારી જિલ્લાના 19 રસ્તાઓ હાલ બંધ.
નવસારી જિલ્લામાં ઉપરવાસના જિલ્લાના તાલુકા અને વિસ્તારો જેમ કે આહવા, ડાંગ તેમજ સાપુતારામાં છેલ્લા 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદના કારણે અત્રેના નવસારી જિલ્લાની અંબિકા નદીમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ પામેલ છે. નવસારી જિલ્લાની મુખ્ય ત્રણ નદીઓ હાલની સપાટી 14 કલાકે અંબિકા નદી 31.48 ફૂટ, ભયજનક 28 ફૂટ તથા પૂર્ણા તથા કાવેરી નદી ભયજનક સપાટીથી નીચે છે. જિલ્લામાં આવેલ જૂજ ડેમ 167.60 ફૂટ, કેલિયા ડેમ 113.50 ફૂટ પર.